હડાલજ પાસેની અંબાપુર નર્મદા કેનાલ ઉપર થોડા સમય અગાઉ એક ક્રાઇમનો ચકચારી કિસ્સો સામે આવે છે એ બાદ આપણે ગઈકાલે પણ જોયું હતું કે જે આરોપી હતો એનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું હતું રિકન્સ્ટ્રકશનની ઘટના દરમિયાન ખાસ કરીને હવે આ સમગ્ર મામલે પોલીસની મોટી પ્રતિક્રિયા સામે આવી છે વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ વાત કરવામાં આવે સૌથી પહેલા તો આ સમગ્ર ઘટના વિશેની તો ખાસ કરીને આપણે જોયું હતું કે અડાલજ પાસેની જે અંબાપુર નર્મદા કેનાલ પાસે એક યુવક અને યુવતી વીસમી સપ્ટેમ્બરની મોડી રાત્રે બર્થડે સેલિબ્રેશન કરવા માટે કારમાં બેઠા હતા ત્યાં લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે બંનેને માલમત્તા આપી દેવા ધમકાવ્યા હતા યુવાને પ્રતિકાર કરતા લૂંટારાઓએ છરીના ઘા મારીને તેની હત્યા કરી હતી જ્યારે યુવતી ઉપર પણ છરીથી હુમલો કરવામાં આવ્યો હતો યુવતી અત્યારે હાલ અમદાવાદ સિવિલમાં સારવાર હેઠળ છે લુટારાઓ રોકડ મોબાઈલ અને અન્ય મતા સાથે યુવકની કાર લઈને ફરાર થઈ ગયા હતા જોકે થોડા દૂર કાર બંધ કરી જતા તે મૂકીને નાસી ગયો હતો પરંતુ ખાસ કરીને જે રીતે વિગતો સામે આવી રહી હતી એટલે ખાસ કરીને જે પ્રમાણે ગઈકાલે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવાનું હતું એ જ સમયે આરોપી બહાર નીકળતા પાછળની ગાડી તાત્કાલિક ઉભી રહી ગઈ હતી આરોપીએ બહાર નીકળીને પાછળ આવી રહેલી પોલીસની ગાડી પર આડે ધડ ફાયરિંગ કરવાનું શરૂ કર્યું હતું અને પાછળની પોલીસ ગાડીના બોનેટ પર તથા પોલીસને ગાડીના દરવાજા પર આરોપીએ ફાયરિંગ કર્યું હતું ને ફાયરિંગ કર્યા બાદ આરોપી બાજુમાં આવેલી જે ઝાડી હતો એમાં ભાગી રહ્યો હતો આ દરમિયાન પાછળની ગાડીમાંથી પીઆઈ વાળા પર માર અને તેમની ટીમ ઉતરી હતી ને આરોપીએ દોડતા પણ પોલીસ પર ફાયરિંગ ચાલુ રાખ્યું હતું ને બાદ પોલીસે પોતાની સ્વ બચાવ માટે થઈને સામે આરોપી ઉપર પણ ફાયરિંગ કર્યું હતું ને એની જ અંદર આજે આરોપી સાયકો કિલર નામનો જે વ્યક્તિ છે વિપુલ પર માર એનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું હતું આ સમગ્ર વિષયને લઈને પોલીસે વધુમાં શું કહ્યું સાંભળીએ હા પટડિયા પીએસઆઈ ફરી વખત મારો પ્રશ્ન રિપીટેશન કરું છું જ્યારે પણ સ્થળ પર પંચનામું થતું હોય છે ગુનેગારને લઈને આપણે જો અગત્ય છે હું ફરીવાર છું જ્યારે સ્થળ ઉપર પંચનામું થતું હોય છે ત્યારે સરકારી કેમેરાને સાથે રાખવાનો હોય છે કે નથી રાખવાનો આવી કોઈ જોગવાઈ છે કે નથી ના સરકારી કેમેરાને એ રાખવાની કોઈ એવી કોઈ જરૂરિયાત નથી કોઈ જરૂરિયાત રહેતી નથી જ્યારે આ બનાવમાં એવું બન્યું છે કે જ્યારે પંચનામું કરવા માટે વ્હીકલને રોક માગવામાં આવ્યો યા રોકવાનું હતું આ જગ્યાએ તે જ વખતે એ હથિયાર જૂઠવીને અને પોલીસ ઉપર ફાયરિંગ કરેલ અને પછી જુ પોલીસ ઉપર ફાયરિંગ કરતાં જ હથિયાર જૂઠવાની જે ઘટના બની તે જ વખતે જે વ્હીકલ રોકવામાં આવ્યો અને પછી પાછળનું વ્હીકલ પણ રોક્યો તો જ્યારે આપણે સ્થળ પર ઉતરીને યા સ્થળ પર રોકાવીને અને પછી પંચનામો જે સ્ટાર્ટ કરવામાં આવે આ પહેલાં જ આ જો મરણ જરાર આરોપી છે આના દ્વારા આ પ્રકારનું જે છે કે પોલીસ ઉપર ફાયરિંગ અને હુમલો કરવામાં આવેલ છે જેથી જેથી આ ઘટનાક્રમ ત્યાર તે વ્હીકલના અંદર જ્યારે પોલીસના કર્મચારીઓ હતા અને આરોપી હતા ત્યાર ત્યારે જ જે છે કે એ શરૂઆત થઈ ગઈ હતી અત્યારે વ્હીકલની અંદર છૂટ્યું છે કે બહાર એને આરોપીને લાવી ત્યારે

ફાયરિંગ કરે અને વધારાની જે વિગતો છે આ બાબતની જે રીતે હું આપ લોકોને જણાવ્યો કે જ્યારે પંચનામું થશે બાકી ઇન્ક્વેસ્ટ પંચ પીએમ થશે અને ઇન્વેસ્ટિગેશન થશે આ ઇન્વેસ્ટિગેશનમાં બધાએ જે જે બધી વિગતો જે વધારાની આવશે એ આપ લોકોને જણાવવામાં આવશે જે ટીમમાં એલસીબીની ટીમમાં એલસીબી પીઆઈ શ્રી વાળા અને એલસીબી પીઆઈ શ્રી હાર્દિક પરમાર બંનેની ટીમો આ રીકન્સ્ટ્રક્શનના પંચનામા દરમિયાન હતી તો જે પ્રાથમિક વિગતો છે એના આધારે બંને અધિકારીઓના દ્વારા બંને અધિકારીઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવેલ છે અને સાથે સાથે જે આરોપી પોલીસ અધિકારીનું જે વેપન હથિયાર જૂઠવીને અને જે પોલીસ ઉપર જે ફાયરિંગ કરાવેલ છે હાથી આરથી પણ ફાયરિંગ થયેલ છે જે ગોળી વાગવાની વાત છે તો ફક્ત રાજેન્દ્રસિંહ એક જ ઇન્જર્ડ થયા છે અને બાકી જે નાની મોટી ઇન્જરીઓ હોય જે ઘર્ષણથી તો એ અલગ ઇન્જરીઓ છે પરંતુ ગોળી વાગવાથી જે ઇન્જરી થઈ છે એ રાજેન્દ્રસિંહને જે હેડ કોન્સ્ટેબલ છે એને ઇન્જરી થઈ છે રાજેન્દ્રસિંહને જે ગોળી લાગી છે એ એના હાથ ઉપર ડાબા હાથ ઉપર એને ગોળી લાગી છે જે વિગતો છે હોસ્પિટલમાંથી લાગે એ અલગ બાબત છે પરંતુ એનું ડિટેલ્ડ એક ફોરેન્સિક પીએમ થશે પરંતુ એને જે શરૂઆતમાં જે જોવાથી આપણને દૂર લાગે તો એને એક થાઈ ઉપર પણ જણાઈ આવેલ છે લગભગ અને અમુક જે છે એ પીઠના ભાગે અને સાઈડમાં પણ જણાઈ આવે છે પરંતુ ગોળી જે વાગી છે એ ખરેખર કેટલી અને કેવી રીતે લાગી છે એ ફોરેન્સિકનું પીએમની રિપોર્ટથી જ ડિટેલ માહિતી

ફાયરિંગ થયેલ છે જે પ્રાથમિક વિગતો છે એના આધારે આરોપી દ્વારા જે ફાયરિંગ કરવામાં આવેલ છે એ જે ફાયર આર્મ્સ છે એનું જે ચકાસણી થયા પછી જાણવા મળશે કેટલી બુલેટ્સ આરોપી દ્વારા ફાયર કરવામાં આવેલ છે અને સાથે સાથે જે અધિકારીઓ દ્વારા જવાબી કાર્યવાહીમાં ફાયરિંગ કરવામાં આવેલ એનું પણ વેપનનું ફોરેન્સિક અને એનું જાંચ થયા પછી એક્ઝેક્ટ કેટલા રાઉન્ડ ફાયર થયા છે અને એનું પંચનામું જ્યારે કરવામાં આવશે ત્યારે એક્ઝેક્ટ જે છે માહિતી મળશે ત્યારે આપ લોકોને જણાવવામાં આવશે અને આરોપી જે મરણ જનાર આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર

અગેન્સ્ટમાં દસ અગિયાર જેટલા ગુનાઓ એના ઉપર ધરજ છે જેમાં એ જે મર્ડરની આપણે વીસ તારીખના મર્ડરની વાત કરીએ છીએ એની અલાવા પહેલાં પણ મર્ડરમાં એમ આરોપી પકડવામાં આવેલ છે મર્ડરમાં એની અલાવા રૂબરી રોબરી અને લૂંટ જેવા ગુનાઓમાં ચોરીના ગુનાઓમાં તો એ અને જે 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 હિસ્ટ્રી કહેવામાં આવે આરોપીની તો એ ગુનાહિત પ્રવૃત્તિવાળો ગુનેગાર યા આરોપી કહી શકાય તો એની જે સ્થિતિ છે જે જે એની જે જે પ્રકારની એનું જે કૃત્ય હતું અને જે પ્રકારની એની પ્રવૃત્તિ હતી પહેલાંની એનાથી કહી શકાય કે એ માણસ એ જે આરોપી મરણ છે એ એક ડ્રેડેડ આપને ક્રિમિનલ કહેવાય એવા પ્રકારનું ક્રિમિનલ એક્ટિવિટી એની હતી યે આપણે જે રીતે આપને કહેવામાં આવે હું પહેલાં પણ આપને જણાવ્યું છું કે અત્યારે એવી કોઈ વિગત પણ નથી અત્યારે એવી કોઈ બાબત પણ નથી ખરેખર જે પોલીસ ઉપર જે ફાયરિંગ કરવામાં આવેલ અને હુમલો કરવામાં આવેલ એની અગેન્સ્ટમાં એક જવાબી કાર્યવાહી પોલીસના પોલીસે પોતાના સૌ બચાવમાં એ એક કાર્યવાહી કરેલ છે અને કાર્યવાહીના ભાગરૂપે એ એક ઇન્સિડન્ટ બનેલ છે જે ઇન્સિડેન્સની આગળ પૂરી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે બીસ તારીખના રોજ અડાલજની આંબાપુર કેનાલ ઉપર એક મર્ડરનો બનાવ બન્યો હતો રાત્રિમાં લગભગ સવારે એક વાગ્યાની આજુબાજુ એમાં આરોપીએ વૈભવ નામના એક માણસને સ્ટેપિંગ કરીને અને માર્યો હતો અને વૈભવની સાથે એની એક મિત્ર પણ હતી આને પણ ઇન્જરી થઈ હતી આ ગુનાના અનુસંધાને આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમારની ઓળખ થઈ અને આરોપીને શોધખોળ કરીને અને પોલીસ દ્વારા એને પકડવામાં આવેલ શરૂઆતમાં અહેમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ગાંધીનગર પોલીસ અને એટીએસની એક સંયુક્ત કામગીરીની તહેત આ આરોપીને પકડવામાં આવ્યો અને પછી ગાંધીનગર પોલીસને આજે આરોપી આપવામાં આવેલ હતો આ આરોપીનું મેડિકલ કરાવવામાં આવેલ અને પછી કાયદેસરની અટક કરવામાં આવેલ આ ગુનાની તપાસ એલસીબી ને સોંપવામાં આવેલ હતી અને આ ગુનાન અંગે આરોપીને કાયદેસરનું અટક કર્યા પછી પંચોને સાથે લઈ અને ગુનાવાળી જગ્યાનું એક રિક્રકશન પંચનામું કરવા માટે આરોપીને સાથે લઈને અને એલસીબીના પોલીસ અધિકારીઓ કર્મચારીઓ ગુનાવાળી જગ્યા ઉપર પહોંચ્યા ગુનાવાળી જગ્યા ઉપર આશરે પોણા પાંચ ની આજુબાજુ પોલીસ ટીમ દ્વારા પહોંચવામાં આવે અને પછી ત્યાં જ્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હતું ત્યાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર પોલીસના અધિકારીની પોલીસના અધિકારીનો હથિયાર જૂઠવી લઈ અને પછી પોલીસ ઉપર ફાયરિંગ કરવામાં આવેલ આ ફાયરિંગ દરમિયાન આ ટીમમાં સામેલ એલસીબીના પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહને ઇન્જરી થયેલ અને પછી આરોપીએ એલસીબીની પોલીસ કર્મચારીઓની જે વિકલ્સ હતા સાથે આ ઉપર પણ ફાયરિંગ કરવામાં આવ્યો અને આ ફાયરિંગની જવાબી કાર્યવાહીમાં એલસીબીના અધિકારી કર્મચારીઓ દ્વારા પોતાના સૌ બચાવમાં જવાબી ફાયરિંગ કરવામાં આવેલ એમાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પટેલ ની મૃત્યુ થયેલ છે અને જે પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહ ઇન્જર્ડ થયા છે આને પણ અપોલો હોસ્પિટલમાં એડમિટ કરાવવામાં આવેલ ત્યાં એ સારવાર હેઠળ છે આની પણ જે ઇન્જરી થઈ છે એનું ઓપરેશન ત્યાં ચાલી રહ્યું છે ત્યાર પછી પોલીસના અધિકારી દ્વારા તાત્કાલિક એકસો આઠને તાત્કાલિક જાણ કરવામાં આવેલ અને એકસો આઠ પણ ત્યાં એ સ્થળ ઉપર પહોંચેલ હતી અને પછી એકસો આઠના જે સંબંધિત કર્મચારી છે આના દ્વારા જણાવવામાં આવેલ કે આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર મરણ ગયેલ છે ત્યાર પછી અન્ય જે ટીમો છે આને પણ સૂચિત કરવામાં આવેલ એસપી એસપીસીડીના પણ ટીમો દ્વારા સૂચિત કરવામાં આવેલ અને પછી સિનિયર અધિકારીઓ પણ જગ્યા ઉપર ત્યાં એફએસએલ એફએસએલને પણ જાણ કરવામાં આવે હવે આરોપી મરણ જનાર વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈનું પીએમ કરવામાં કરાવવામાં આવશે આ બાબતની એક એડી પણ જાહેર કરવામાં આવેલ છે અને એનું એક ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવશે અને આગળની જે પણ કાયદેસરની જે કાર્યવાહી હોય છે એ કરવામાં આવશે બિલકુલ જે વિગતો મળી છે એના આધારે આરોપીએ હથિયાર ઝૂંઠવીને અને એ ફાયરિંગ કરેલ જે વ્હીકલ ઉપર પણ ફાયરિંગ થયેલ છે વ્હીકલમાં પણ જે વ્હીકલની જે સામેની જે વિન્ડશીલ્ડ છે એના ઉપર પણ ફાયરિંગ થયેલું છે એવું જણાયા આવે છે અને એક બીજો જે વ્હીકલ છે એના પણ જે ડોર છે એના ઉપર પણ ફાયરિંગ થયેલ છે એવું વિગત છે અને એ પછી ફાયરિંગ કર્યા પછી તરત જ એ બીજા વ્હીકલ ઉપર પણ ફાયરિંગ કરે છે અને પછી ભાગે છે અને ભાગતા ભાગતા પણ ફાયરિંગ કરે છે એવી પ્રાથમિક વિગતો

ના રિકન્સ્ટ્રકશન દોરાન સાથે રાખવાનું ના હોય અને કોઈ પરિવારમાંથી કોઈને રિકન્સ્ટ્રક્શનમાં રાખવામાં નથી આવે ના એવા કોઈ પ્રશ્ન પણ નથી અને એ જે કોઈ જે પ્રકારનું છે બાબત આપ એવું કોઈ સંબંધિત હા બિલકુલ એની જે એડી જાહેર થાય છે તો આપણે જે છે કે જે આરોપીના જે સગા સંબંધી છે આને પોલીસ દ્વારા જાણ કરવામાં આવી છે ના છે એવું કોઈ એમાં રેકોર્ડ થયો હોય અને એવો કઈ વિગત હોય એવું નથી એ હત્યાના સ્થળ પર જ આ આપણે જે

કે રિકસ્ટેશન જે પંચનામું કરવા માટે ગયા અને ત્યાં અધિકારીની જે વેપન છે એકદમ એ જૂઠવીને અને કર્મચારી જે એના હથિયાર છોડાવવા માટેની કોશિશ કરેલ રાજેન્દ્રસિંહ આના ઉપર ફાયરિંગ થઈ અને ફાયરિંગ કર્યા પછી પણ બીજા વ્હીકલ ઉપર પણ એ માણસ આરોપી મરણ જનાર આરોપી હથિયારથી ફાયરિંગ કરે અને પછી એલસીબી ના અધિકારીઓ એ જવાબી જે છે કાર્યવાહી કરવામાં આવેલ આના દ્વારા આ એલસીબીના અધિકારીઓને પણ ઇન્જરી થઈ છે અને જે રાજેન્દ્રસિંહની ઇન્જરી તો ગોળી વાગવાથી થઈ છે પણ જે અધિકારીઓ છે આને પણ ઇન્જરી થઈ અને આ પ્રકારનું જે છે એ બનેલ છે અને આ વધારે જે વિગતો છે એ આપને જે ફોરેન્સિક થયા પછી અને આગળનું જે છે કે સ્તરનું પંચનામું થયા પછી આપણને આગળની વિગતો જણાવવામાં આવશે